નમસ્કાર,
નમસ્કાર,
શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી હેતલ.
હેતલબેન, ક્યાં રહેવાનું?
મારું રહેવાનું કતારગામ, કંતારેશ્વર મહાદેવ મંદિર.
કંતારેશ્વર મહાદેવ મંદિર, કતારગામ.
જી.
તો હેતલબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
તકલીફમાં તો એવી હતી કે મને છે ને માથાનો દુખાવો હતો ઘણા સમયથી, માઇગ્રેન હતું.
હા,
મારા મગજનું ઓપરેશન કરાવેલું હતું.
કેટલા સમયથી આ તકલીફ હતી?
છ વર્ષ થયા.
માઇગ્રેન માથાનો દુખાવો છ વર્ષથી તમે તમને હતો.
હા જી.
તો એની માટે તમે અલગ અલગ ટ્રીટમેન્ટ તો લેવી લીધી હશે ને? ડૉક્ટરને બતાવ્યું હશે ને?
હા જી, અવશ્ય. મેં મગજના સ્પેશિયાલિસ્ટને બતાવ્યું છે. એમણે મારા મગજમાંથી ગાંઠો કાઢી છે અને સેકન્ડ ટાઈમ જ્યારે ઓપરેશન કરાયું ત્યારે એની અંદર મગજની અંદર જે લિક્વિડ બબલ્સ હતા એ ફોડેલા છે. પણ છતાં પણ મને છે ને દોઢ વર્ષ થયા, લાસ્ટ દોઢ વર્ષ થયા, સખત દુખાવો ચાલતો હતો.
બરાબર. તો હેતલબેન, અત્યારે તો તમને સારું છે ને?
અત્યારે મને બહુ એટલે બહુ સારું છે. હું અત્યારે નેવું ટકા રાહત અનુભવું છું.
તો એ સારું શેનાથી થયું, જરા બતાવો ને.
હું મારી પાસે એક આયુર્વેદિક દવા છે અને એ દવા મને મારી ફ્રેન્ડે સજેસ્ટ કરી હતી અને એ દવાથી મને સારું થયું છે. દવા દવા brain fuel.
કઈ દવા છે બતાવો ને. અચ્છા, ok life કેરની brain fuel.
હા જી, ઓકે. હા, ok life કેરની, અને આનાથી મને બહુ અને બહુ જ રાહત છે.
આ કેટલા સમયથી તમે યુઝ કરો છો?
મેં યુઝ તો પંદર જ દિવસ કરી છે.
પંદર દિવસ યુઝ કરી અને તમને છ વર્ષ જૂની જે તકલીફ હતી, ઓપરેશન કરાવી નાખ્યું હતું, છતાં પણ માથાનો દુખાવો રહેતો હતો, એમાં આજે નાઇન્ટી પર્સન્ટ જેવી રિકવરી છે.
જી, અવશ્ય.
ઓકે, તો આવું જબરદસ્ત તમને રિઝલ્ટ મળ્યું છે, તો જે આવી તકલીફથી પીડિત હોય એવા લોકોને તમે શું સંદેશો આપશો?
એવા લોકોને હું હાથ જોડીને સંદેશો એટલો આપવા માંગુ છું કે ખોટા ઓપરેશનના ખર્ચા કરવા કરતાં એકવાર એકવાર આયુર્વેદિક પર વિશ્વાસ કરીને એકવાર તમારે ok life કેરની આ બ્રેન ફ્લુ લેવી જોઈએ.
ઓકે હેતલબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.